હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો જો વાગી ગયા છે સવારના 8:45 જેવું થયું છે અને જાય છીએ અમે બગીચાવાળી વાડીએ. ફૂલ ગરમી છે અને કીધું અત્યારમાં જઈ આવી, બપોર પછી તો વરસાદ આવશે. તો અહીંયા બધા તૈયાર થઈ ગયા છીએ, ચાલો જવા માટે. હે હા, હાલ. જો નર્સરીવાળી વાડી આવ્યા છે ગાડી બદલાવા માટે. આ ગાડી મૂકીને આ જીનિયામાં જવાનું છે, કેમ કે ત્યાં રસ્તો કદાચ ખરાબ હોય ને તો આ ગાડી ન ચાલે, અડી જાય નીચે. એટલે કાલ તો હાંજે રાતે લાઇટ વેગી હતી નહીં, કેવી મજા આવી
મચ્છરને મજા આવી.
બા. અહીંથી ને અમે વાડીએથી ગયા, વિડીયોનો એન્ડ કર્યો, પછી લાઇટ વહી ગઈ હતી. કા મમ્મી?
ઘરે ગયા તા લાઈટ રહી.
અંધારે રાંધું જઈમાં તોય નો આવી, બેઠા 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 કેટલું તોય નો આવી.
11 વાગ્યા પછી 11:15.
11 વાગે આવીને થોડીક વાર રહી, અડધી પોણી કલાક, અને પાછી વહી ગઈ. કા પછી ફરિયામાં હુતા અને મચ્છર લોહી પીધા ને પછી અંદર આવ્યા પાછી કલાક અડધી કલાક પછી પાછી વહી ગઈ. વળી થોડીક વારમાં પાછી આવી. આજ પાછા ક્યાં વહી જાય, થાંભલા પડી ગયા છે અમુક જગ્યાએ, એટલે કામ હાલે છે. એટલે કાલ પછી કાંઈ વિડીયો શૂટ થયો જ નહીં, ચાર્જિંગ નહોતું ને એવું હતું બધું. માન્ય ગારો ચપ્પલમાં ચોટી જાહે.
એટલે તો ત્યાં જાઉં આમ.
હા, ઓલા સદભાવના વાળા અહીંયા બધે વાવી દીધા લાગે ઝાડવા. કા
બંધ થઈ.
સારું કામ કરે પણ.
આ કોની વાડી છે?
ના તો લીલી એટલે હું ઉપરાઈ ગઈ.
વરસાદ આવ્યો છે, પવન આવ્યો છે.
દુનિયામાં ગોઠવાઈ જાય ખાવાનું દુનિયામાં ક્યાં પ્લે હાઉસ જવું માન્ય કીધું હાલો વાડીએ જવું, પ્લે હાઉસ છે ત્યાં નહીં હો, નર્સરી ઓલું ગ્રીન હાઉસ નહીં, પ્લે હાઉસ. એમાં
હા, આને અટાણે કહેવાય, આમાં નાખ જાડું.
કોને?
આ ઓલા ટ્રક વાળા અહીંથી હારે છે ને ધૂળ.
હા,
એ રસ્તો રિપેર કર્યો છે. આ ગેટ નો કર્યો કા.
પાણીની બોટલ.
લઈ લીધી.
હા.
ત્યાં અહીંથી ટ્રક હાર.
નદીમાંથી હારે.
હવે પૂરું, હવે ન થાય, ભરાઈ ગયું પાણી.
ભરાઈ ગયું છે પાણી. એમાંથી કેટલું
પાણી ભરાઈ ગયું. આ આગળ બહુ કર્યું.
હોય આ બાજુ થાય છે બહુ.
આમ આગળ.
લીંબુ કેટલું થઈ ગયું.
અડી જાય ગાડીમાં.
એમાં જઈએ હવે તમને
રીંગણા જોયા તમે? રીંગણી જો લટકે જોયો?
એમ તો
હા,
ઓલા પાણી તો
પાણી ભરાઈ ગયો. ઓહો, આખો રસ્તો.
બધું થઈ ગયું.
કાલે હાઈની વાત તો હજી પાણી એમને.
લીમડા બહુ પીવું ને. હા, લીમડા બહુ ભરી ગયું.
જો આ સામે bagicho સીતાફળી.
હા, ઓલી આમ
મમ્મા, હવે ઝાડવા આવવાના છે હો, ફોન પડી જાય.
હા, જો એક આપણે અહીંયા આવી ગયો સીતાફળીનો.
હા, અને મગ ત્યાં રહી છે ને.
હા, બાબડી છે, આ થોડા રી.
એ નો રે હવે પૂરું. આ જો આ બે પડ્યું,
જો અહીંયા પડી ગઈ પપ્પા.
હા, એ પડી ગઈ.
એક આ, એક આ.
એક ઓલી.
તો ખરી.
એકો.
બે તો આ ત્રણ જોઈ ને ઓલી તો બહુ
ડાય
આ રહી આ વાળી.
આમાં
અહીંયા એક ડાયર આડી પડી ગઈ છે.
એક માં અંદર પડી ગઈ જો મોટી.
હા, એ.
આવડી આ જો.
જો vavajodu ફૂલ આવ્યું હતું તો નુકસાની
આમ ટ્રેક્ટર હાલે એવું થયું છે.
હા, જો આ એક આ.
બધી ઊભી કરવી જોઈએ ને હવે.
એ એક માં અંદર પડી ગઈ.
એ રોય.
એ એના પછી એક પડી ગઈ,
એ ઓલી
હા, એ.
એના પછી એક પડી ગઈ. ત્યાં બે ત્રણ ગઈ એક હારે.
એક અહીંયા રે આગળ.
એક.
એક અહીંયા ગઈ, અહીંયા ગઈ.
કઈ હા.
ઈ પાતળી પાતળી આવે, ઈ તો જાય.
વધારે ઓલી ગાંઠની મોટી હોય એ પડે જો, નહીં નાની હોય એ ટકી રહી.
હા,
આ બધું ઉલારીને ફેંકી દીધું. રાવણ ડાયરો પડી ગઈ.
એક આ જો આની ને પડી આ.
તો રાવણાની ડાળ કેવડી પડી ગઈ જો.
કેવું આવડી બધી ડાયર પડી એટલે
અહીંયા જો આ સીતાફળી, અહીંયા બધી અંદર ડાયડું, કેટલી નુકસાની થઈ ગઈ વાડી અંદર, કેટલી સીતાફળી પડી ગઈ છે. અહીંયા જો આ પેલા ગ્રીન ના અંશ હતું અહીંયા નર્સરી અહીંયાથી પપ્પાની ને એની
પછી એને દબાણી છે ને.
સીતાફળી અહીંયા પડી છે ને તો એને લીધે કે
બોલાવા જેવું.
આમ તો જો આ રાવણા કેવા આવ્યા હતા. આમ જો હજી પપ્પા કાલ મને કહેતા હતા, રાવણા આવશે ને તમે વહી જાઓ. જો મીસો આ રાવણા આવેલા છો.
તો જો કેવા આવ્યા
દુનિયાના હતા. આ ડાયરા એમ નથી ખરે ખરી ઘે ગોરા.
આવડી બધી.
તો આ એટલી જાડી દાળ vavajodaની પડી, બોલો.
હવે છે ને કરીશું,
હું તો આમાં નાવાની.
કાપી કાપીને કરવું છે.
મોટું ઝાડું કેમ પડ્યું?
હું પડી ગયો? અરે અરે.
ક્યાં આપણને બીજું આવે?
અહીંયા નથી, ઉપલા ભાગમાં બહુ નથી જો. ગોરા ઢાંકણું ઉડી નહીં જાય.
લીંબુ ખૈરા હે, લીંબુડી પડી ગઈ આખી. જો નુકસાન નુકસાન.
અહીંયા કાંટા છે હો, જોજો.
જો અહીંયા કાંટા છે, આવતી નહીં મીસુ કેવા આવ્યા હે. અને આખી લીંબોડી પડી ગઈ. ફાલ જો દેખાય,
એરિયું લીંબુ નાનું.
લટુર પટુર આવેલા હે, પાન જેવા દેખાય ને દેખાતા નથી. જો
મને દીવાના લીંબુ ખાવા.
હમ.
હે,
માંડવી અહીંયા વહી ગઈ.
જે બધે ખરેલા લીંબુ.
કઈ હું આમ ઉતારતી
હા, કેળું છે. જો વાડી બતાવું, વાડીમાં પાણી છે કેટલું જોઈએ હવે.
પ્લાન્ટ જોવા હે.
જો આ કૂવો છે, વાડી, પાણી છે આમાં. આ 80 ફૂટ છે કા મમ્મી? 80 ફૂટ ને 80 કે 85 ફૂટ છે ઊંડી. જો ચોમાસું જાય ને ત્યાં આખી ભરાઈ ગઈ હોય.
બે વરસાદ છે.
પપ્પા જો ચીકુ પાડવા માંડ્યા છે. જો કેટલા મસ્ત મોટા મોટા
આ પાકેલું જોઈ ખબર.
ઉડન ખાધેલું. જો ચીકુ આંબે છે પપ્પા, એક જ ચીકુડી હે ને વીણ જો અહીંયા રહ્યા માનું
લીંબુ તો હાથમાં નાખવા. એ મમ્મી,
એ ખડ ઉપાડે વાડી પાસે.
એને તો ખડમાં ચોરી પડે.
ચીકના.
હાલો હું ચીકુ વીણું છું કે
હેલો, હું ચીકુ વીરું છું.
મીઠા મીઠા ચીકુ. જો કેટલા બધા ચીકુ છે ને.
માર દેવાનો એટલે જાય બધું. 7 8 10 10 12 સીતાફળી પડી ગઈ.
હમ
એક લીંબુ ગઈ, રાવણો ગયો, રાવણ ડાયર ગઈ મોટી બધી.
હમ હમ
રોખું કરવા આવવું જોઈએ, ટ્રેક્ટર ક્યાં આવે?
જો આ સીતાફળીનો bagicho છે. મમ્મી છે ને જો અહીંયા ખડ ઉપાડવા માંડ્યા, મીશુ ઉપાડે. તો આ જો bagicho આખો સીતાફળીનો, ઘણી બધી સીતાફળીઓ જો પડી ગઈ છે. પપ્પા કહે છે કે 10-12 પડી ગઈ છે સીતાફળી, ઝાડવા મોટા મોટા. અત્યારે છે ને જો ફૂટ થઈ હોય, હવે ફાલ આવશે. વરસાદ પડે ને એટલે સીધો ફાલ આવે. તો અત્યારે આ ફાલ વરસાદ વહેલો થઈ ગયો ને તો વહેલો ફાલ આવી જશે એમ કે છે પપ્પા. તો આ છે આખો bagicho, 10 વીઘામાં છે આખો bagicho. આવજો બધા સીતાફળ ખાવા માટે.
જો એકાદી સીતાફળી પડી છે ને, આપણે જોતા આવી. છૂટી છવાઈ છે એટલે આખામાં રખડું ગારો. આમ જો મારા પગ ગારા વાળા, ચપ્પલ પહેર્યા નથી. નાવાનું બાકી રાખ્યું છે, કીધું વાડીએ જઈ આવી, આવીને નાશું. બહુ પડી ગઈ છે આટલી નુકસાની વાડીએ, આખે આખી મૂળમાંથી. જો આવી રીતે 10-12 પડી ગઈ છે, આખી આડી થઈ ગઈ છે. જો એક હજી અહીંયા આગળ પડેલી રહી. રાવણાની ડાળ તો કેવડી પડી ગઈ. જો આખે આખા ઝાડવા પડી ગયા મૂળમાંથી, અંદરથી મૂળિયા તૂટીને પડી હોય. જો આવી રીતે કેટલો પવન હશે. બેન મીશુબેન જો નાઈને આવ્યા છે. અમે કીધું તું કે આવીને ના જોઉં તો નાઈને આવ્યા છે. અને હું ને માનું નથી નાયા, હે ને માનું, અમે જઈને નાશું ઘરે.
આવી હતી તું હતી.
મોટી વાવી ત્યાં હતી ને આખો bagicho વાવ્યો ત્યાં અમે નાના નાના હતા, ખબર? કિશન નાનો હતો ને લઈને આવતા કા મમ્મી? રાતે આ ઝાડવા વાવવા આવતા અમે. આ જો જેટલી આખો 10 વીઘાનો bagicho હે ને, તો કિશન ભેગો ભેગો રખડતો ને અમે ખાડા ગારીને વાવતા કા પપ્પા?
મરચીમાં ઊભી મરચી સીતાફળી વાવી હતી.
હા,
મરચીનું વાવેતર હતું.
તો આ bagicho વાવવામાં હું હતી ભેગી. અને મમ્મી જો વાડી આવે એટલે ખડ ઉપાડવા.
કામ પૂરું.
હે
મારે કામ જ ન.
મમ્મીએ ડુંબો વારી લીધો હે ને કામ કરે
હાલ.
થોડીક વાર, એને એમ થાય કે જેટલું ખડ ઓછું થયું એટલું. જો તો અહીંયા અંજીરનું ઝાડવું છે, જો કેટલા બધા અંજીર એવા આમ જો ડાળીએ ડાળીએ. આ હા, જો
હા
જો હરગો ઠેકા હરગોય પડી ગયો. જો પડેલો ક્યાંથી
હા, નીચે પડ્યું થળિયું. એવો જ હોય દર વર્ષે કાપી નાખે.
ઠેકા કાપી નાખેલો. જો માન્યાન કુંડીમાં ઈ કે ઊંડું હે ઈ કે જો નતર નાઈ લઉં ઈ કે. માન્યા શું કરસ? પાણીથી રમસ, પલળી જઈશ તો ગારો ગારો થઈ જઈશ. જો અહીંયા બહુ નાયા છે કુંડીમાં. એકવાર છે ને અમે આમાં હોળી રમ્યા હતા, એનો વિડીયો છે કદાચ આમાં વ્લોગમાં બહુ આગળ, યાદ નથી લગભગ નાના ત્યારે વ્લોગ નહોતી બનાવતી. તો અહીંયા અમે એકવાર છે ને બહુ હોળી રમ્યા હતા ગેરુથી, હું પછી નિશા ભાઈ અને રાજકોટથી ભાઈ ને ભાભીની બધે અમે. તો અહીંયા માન્યાબેન જો પ્લે કરે છે.
આ જો સિમેન્ટ શીટ છે ને ઘરે લઈ જવાની છે, ત્યાં રિનોવેશનનું કામ ચાલે છે એટલે એક બે લઈ જવાની છે અહીંથી. આ છે આખા બગીચાનો નજારો.
શેનું બચ્ચું બિચારું જો પવનનું માળામાંથી પડીને મરી ગયું. માનું કયું નહીં અફસોસ કરે ચકલીનું બચ્ચું. આમાં ઈ છે માળો. ગરમી ગજબ હે. હાલો
ગરમી હોય ને એટલે જ બધી ચકલીઓ મરી ગઈ.
વાડીએ રસોઈ બનાવવું હતી પણ બધું પલળેલું બળતણ ક્યાં લેવા જવું કા મમ્મી? ચૂલો હળગે નહીં, બધું પલળેલું છે, નહીં તો અહીંયા રસોઈ બનાવત.
તો પાણી પીએ.
હાલો, આમાં છે પાણી. ઈ પીતી ને આય.
એ નથી પીતું ભાઈ.
શું પાણી? આ અગિયારસ છે ને. હા, હા, પાછળ મૂકજો ને. રહી જાય.
હાલ આ બોટલ એમાં નાખ ને.
આમાં નહીં.
આ લીંબુ કેમ તો
જાહેર છે, જાહેર છે. શું છે?
હા.
આ તો જો એ તો જો પણ.
અને અહીંયા સામે મગ. ચાલો જો વાગી ગયો છે હવે એક. વાડીએથી આવી અને રસોઈ બનાવવામાં લાગી ગયા હતા. નાવાનું બાકી હતું તે પતાવ્યું બધાયનું. અને ગાળાવાળા ચંપલા, કપડાં અને અહીંયા રસોઈ. <laughs> તો રસોઈ બની ગઈ છે. આજે મમ્મી રહ્યા છે એટલે એનું ફરાળ. અહીંયા કેરી, દાળ, ભાત, સૂકી ભાજી. એ તો ઘણું થઈ ગયું.
તો
તો જો અહીંયા દાળ ભાત, અહીંયા સૂકી ભાજી, દાણા, વેફર.
યેલો પણ જોતી નતો.
તો અહીંયા મમ્મીને શું કરે, કાલે રીંગણા લઈ આવ્યા હતા ને એના બી કાઢે નહીં મમ્મી?
એક
હા,
અને પછી સુકવવાના કે?
બીના રીંગણા.
પછી હુકવવાના, પછી રોપ કરવાનો.
તો આમાંથી જો લીલા લીલા રીંગણામાંથી બી કાઢે છે પાણીમાં, પછી ગાળીને રાખમાં રોડી દેવો ને.
હમ.
થઈ ગયા છે 5:45. કાલની તૈયારી થઈ ગઈ નહીં? હમણાં થોડીક વારમાં હાવ પવન જ નહોતો, એને બદલે ચાલુ થઈ ગયો.
કાંઈ હતું ને વાદળી નહોતું.
હા, ઠંડી ઠંડો પવન આવવા માંડ્યો.
ગરમી કેવી થતી?
હા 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 હા, જો પોતા ઉડવા માંડ્યા.
હા, લઈ લે હવે. આ બધું કાંઈ છે ને ઓલું પ્લાસ્ટિકનું સ્ટેપ ને ના કાંઈ નહોતી, લઈ લો ઓલી.
લઈ લ્યો હવે.
આ કાંઈ લેવો પવન હતો ત્યાં ડબલા પડ્યા રહ્યા ને વાડીએ કેવડા કેવડા ઝાડવા પડી ગયા. હે
ભરેલો ડબ્બો.
એમ નહીં, ડાયડું એવડી એવડી પડી ગઈ ત્યાં ડબ્બા નું આવે તોય એમને પડ્યો એ ડબ્બો. બોલો.
મેં કીધું ડાળવાને અડી હોગી નહીં અડી બોલો.
અહીંયા જો બહાર શેરીમાં બેસીને કટિંગ ચોપિંગ કરવાની મજા કેવી આવે હે ને.
ચાલો જો વાગી ગયા છે 8 અને હવે અમે ભાત વઘારી છીએ કા મમ્મી? અને અહીંયા ખીચડી બને છે, ભાઈને ખીચડી ખાવી છે.
ખીચડી ને ભાત થઈ જાય ને એટલે જોજે.
હા બસ બનાવવાના છે વઘારેલા ભાત. અહીંયા જો બધું કટિંગ ચોપિંગ થઈ ગયું છે, ડુંગળી, ટમેટું, મરચું ને આમાં કુટેડી નાખ્યું છે, કુટેડી આદુ, લસણ, લીમડો, ધાણાભાજી, મરચું. ઓલા હોય ને કેવા મમ્મી, ઓલા શું કહેવાય, મેર હોય ને મેર, એના એક બેના હું વિડીયો જોતી ને મેં કુટેડી નાખ્યું એમ કે કુટેડી નાખ્યું આપણે એમ બોલીને ખાંડી નાખ્યું એમ, એમ કે કુટેડી નાખ્યું.
કુટેડી. ખાંડવું આપણે કઈ ખાંડવું એમ કે ખૂટું.
હાલો તો એ કુટેડી નાખ્યું હોય ને એનાથી વઘાર કરવાનો છે. કુટેડી નાખ્યા વાળા ભાત બનાવવાના છે. અને આલ્બમ જોવા હે ને એ તો યાદ જ નથી રહેતા.
ઓરું મસાલો
કાલ વાત હવે કાલના વિડીયોમાં નહીં.
નવરા જ નથી થતા.
માન્ય મીસુ માટે મંચુરિયન મગાવ્યું હતું, તો બે મંચુરિયન ખાય છે અને વઘારેલા ભાત. ના ના કે મન કઈ ખાવું છે તો કે એમાં થોડી ના પડે. મીસુ કે એમાં થોડી ના પડે જો મંચુરિયન.
તો વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે. Like, share, subscribe. Bye.